કેનાલમાં ગાબડું પડતા ખેતરોમાં જળબંબાકાર પરિસ્થિતિ સર્જાઈ છે. માતર તાલુકાના ખોડીયારપુરાના જીવનપુરા કેનાલમાં સવારે 5 વાગે ગાબડું પડતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે. ખેતરમાં પાણી ફરી વળતા ડાંગર રોપી હતી તે ધોવાઈ ગઈ છે. મોટા પ્રમાણે ડાંગરના પાકમાં નુકસાન થયું છે. ખેડૂતો દ્વારા જાણવા મળતા 800 વીઘાથી પણ વધારે ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. સિંચાઈ વિભાગ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી તેવો ખેડૂતોનો આરોપ છે ને હજુ સુધી કોઈ અધિકારી આવ્યું નથી. રિપોર્ટર મોહમ્મદ ખાન પઠાણ, માતર.
આવો ભાઈ, આવો. શું કહ્યું તું ભાઈ આપણે માતાએ?
નહીં રહેવાનું. હવે તમારી માની કોને મારે પરી પાકી લો.
કશું નહીં, કેસ જ કરો એવું તો કેસ કરો, આખી ચારીનો કેસ કરો આજે.
25-30 હજાર રૂપિયા ખર્ચાની માં ઠોકાઈ જાય ને આવા શું હાલવાના આપણને?
કશું ના આવે, બબે બબે 3-3 હજાર રૂપિયા આલે.